ચાલો ભાઈ ચાલો, રીસ્ટોક કરી નાખ્યો ભાઈ. પ્લેનમાં ટી શર્ટ આવી ગયા ખાલી 100 રૂપિયામાં એટલે 150 ના બે. એમાં આખી બાય, અડધી બાય, ફૂલ સ્લીવ બધી મળે તમારે. ખાલી 100 રૂપિયામાં એટલે 150 ના બે. તમારે આવવાનું કઈ જગ્યાએ રહેશે? કોઠારિયા રોડ ઉપર નંદા હોલ પાસે KR brand ઝોનમાં. ખાલી 75 રૂપિયાનું નંગ પડે હો તમારે અને ફૂલ સ્ટોક છે. અને આપણે 5 દિનનો સેલ રાખેલો છે. મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર ને રવિવાર, 5 દિવસનો સેલ છે. ફૂલ સ્ટોક છે. પછી આ આવી જ જાજો, પછી કહેતા ને અમે રહી ગયા. અને સાઈઝની વાત કરીએ તો M, L, XL size આવશે પ્લેનમાં અને પ્રિન્ટમાં આવશે M, L, XL, double XL, triple XL. ખાલી 75 રૂપિયાનું તમને પડે. અને આમાં અઢળક ડિઝાઇનો આવી ગઈ છે. પાછી રીસ્ટોક કરી નાખ્યો છે. પછી કહેતા ને અમે રહી ગયા. ખાલી 75 રૂપિયામાં તમને ખાલી અને સિલાઈના પૈસા ન થાય અને પ્રિન્ટના પૈસા પણ ન થાય. આપણે આખું ટી શર્ટ આપી દેવાનું છે. આવા ટી શર્ટ ખાલી તમને 75 રૂપિયામાં મળી જશે.